ચાલો હવે બીજી પતંગમાં કન્યા બાંધે છે આ ભાઈ. અત્યારે મિત્રો સંક્રાંતને કેટલા દીની વાર છે?
ઓય મામ, બે દી.
હવે કેટલા દીની વાર છે?
બે દી ની.
હવે તો 2 દીની વાર છે. જો મિત્રો મેળીનો વ્યૂ જો તમે ખાલી ઉપરથી અમે સેટ.
છે તે હજી લઈને બે
એ શું બનાવે છે તો? રાઈસ ખાવી ને? શું બનાવે છે કે ને?
બે બે મરચી.
તો બધા મજામાં? આજ મારો બીજો વ્લોગ છે, બીજા વ્લોગમાં તમારું સ્વાગત છે. આજે રવિવાર છે એટલે રવિવારની મોજ જ કરવાની છે. જો મેગી વાળા ભાત ખાઈ છે બધે. આપણો ખાસ મિત્ર છે. હમણાં આપણે પતંગ ઉડાડવા જવાનું છે આપણા અગાસી ઉપર. તો મિત્રો મેગી વાળા ભાત જોઈને મને મોઢામાં પાણી આવી ગયા હતા. આ બધી જો ખાવાનું ચાલુ જ છે. તો હાલો હું ખાઈ લઉં, હવે પછી જઈશ પતંગ ઉડાડવા. તો મિત્રો હાલો હવે અગાસી ઉપર જઈએ. ઓલા બે તો વયા ગયા, મજા આવી ગઈ મેગી વાળા ભાત ખાઈને ખરેખર.
આઈ જો. ફાટેલ નથી એવો કૌવો રહી ગયો.
હાલો મિત્રો ચાલુ કરી દીધું હો ઉડાડવાનું. આ બકાય આ આજે કન્યા જ બાંધે છે. જો આપણો મિત્ર આવી ગયો છે.
પતંગ ઉડાડીએ.
હા હા, આપતો જ રે.
તો દોસ્તારો, આપણે અનબોક્સિંગ કરી નાખીએ ઢેરાનું. આપણે હાથે પાવેલો છે.
એ હાથે જ પાવે ને બધે, થોડા પગે પાવે કઈ. અત્યારે મિત્રો સંક્રાંતને કેટલા દીની વાર છે?
ઓય મામ, બે દી.
હવે કેટલા દીની વાર છે?
બે દી ની.
હવે તો 2 દીની વાર છે ને જામી પડ્યા હે. મિત્રો આન્યા ભાઈ એક ને ચટ કર નાખી હો પતંગ. શું કે બકા તને કેવું લાગે એકની પતંગ ચટ કરીને મજા આવી ગઈ ને?
સારું લાગ્યું હો ભાઈ.
અરે યુવરાજ હવે શું છે વિચાર તારો?
હવે આપણે ઉડાડી નાખીએ.
ઉડાડ ને હવે. હે
હવે આપણે ઉડાડી નાખીએ છે જો. પીડી પર આલા દૂર ભાઈ. ભાઈ આય આય.
લે લે જો હવે આ લઈ લે ભેચું યાર તને.
આય આ દો ના લા ધૂ તો તો એલા ભાઈ આમ તો ઉયું આ દુ દોડ.
હા લઈ લે ભાઈ. આ જો હવે ભેચું લાગી ગયા હવે આમાં. આ ભેચું લાગી ગયા થઈ ગઈ છે પાછી.
લાંબે હો ભાઈ. જો જાય ઓલો લાંબે જો.
હા યુવરાજ તારી કેવી લાંબે ગઈ પતંગ? તારી કેવી લાંબે ગઈ?
નવરાવી દીધો લા, નવરાવી દીધો લા, નવરાવી દીધો લા. મને તો ખબર નહીં એમને ભાઈ ગઈ પતંગ.
ચાલો હવે બીજી પતંગમાં કન્યા બાંધે છે આ ભાઈ.
આવે જો, આ પતંગ આવે જો. તમને એક વાત જણાવવાની છે, આપણા ખાસ મિત્ર આવે છે જામનગરથી મકર સંક્રાંતિના દિવસે પતંગ ઉડાડવા. એ બધે તહેવારમાં આવે જ છે જોતો, એટલે એ જણાવવાનું તો આપણા ખાસ મિત્ર આવે જામનગર. પતંગમાં ખા પડ્યો, બાકી ઉડાડવામાં ભાઈ તારા જેવી પતંગ જેવી કોઈ ઉડાડે નહીં ખરેખર. હાથ હજી કન્યા જ બાંધે ક્યારમાં ભાઈ.
વાર લાગશે પણ આવશે મજા યાર. ઉતાવળે કોઈ દી આંબા ન પાકે.
તું નત બંધાતા શું હે?
નત બંધાતા યાર, માન માન બાંધે.
બાંધ લે, બાંધ લે હવે જલ્દી.
પતંગ ફાટેલે યાર.
આપણે અત્યારે તો ભાઈ તમને પતંગ ઉડાડીને કેમ ફિલિંગ કેવું થાય?
ગયો વત, ગયો વત, ગયો વત.
લે ચટ થઈ ગઈ.
હા, કટકો.
જો મિત્રો, મેડીનો વ્યૂ જો તમે ખાલી. કેટલા દી બાકી છે?
આજ તો 11 તારીખ છે.
જો પતંગ લઈને આવી ગયા હે. ઓહો, પતંગ એટલે એમ છે બાકી. આ એ શું તૂટેલી ઉડાડે હે? થઈ ગયો પતંગ ઉડાડીને ભાઈ. હવે નીચે જઈએ હવે આપણે. હા તો હવે કઈ આવે ભાઈ, કેટલીક વાર લાગશે? નીચે હું જાઉં છું.
હાલો હાલો, ઉડાડી હવે જો ઢેલા.
હાલો, છેલ્લી છે, ઉડાડીને ભાગીએ હવે. મિત્રો, હવે પતંગ આપણે ઉડાડી લીધી છે ને હવે સાંજ પડી ગઈ છે, જોઈ લ્યો તમે. હવે હમણાં આપણે ચોપાટી જવાનું છે. તો મિત્રો, મારા કાકાની ઓફિસે આવી ગયા હવે. અત્યારે આપણે જવાનું અહીંથી ઉપર. હાલો મિત્રો, આવી ગયા હો, હવે અંદર જઈ લે. ભાઈ, કેમ અંધારું થઈ ગયું છે? અંધારું શું કરીને બેઠા?
यहाँ पे शाम हो रही है अभी भी।
હે, એ ઓફિસ છે આપણી જોરદાર હો ભાઈ, તમારી બહુ જોરદાર ઓફિસ છે. હાલો મિત્રો, હવે ચોપાટી જવાનું છે. આપણા મિત્ર પાસે ત્યાં એને ચાઇનીઝની રેકડી છે ને, ત્યાં આપણે નાસ્તો કરવાનો હોય. હાલો ઈ જાય, ચોપાટી જવાનું હોય, હવે બેસી જઈએ આપણે. આવી ભલે
મારે નથી કરવો.
આવી ગયા આપણા ભાઈબંધ પાસે, આપણે મિત્ર પાસે.
હજી લઈને
એ શું બનાવે?
રાઈસ ખાવી ને શું બનાવે છે કે ને?
બે બે મંચુરિયન ખાઈ.
હા ભાઈ, રાઈસ બનાવે છે. જો મજા આવી જાય. અહીં ચોપાટી આવો ને એટલે અહીં જરૂર આવજો. આપણે વછરાજ ફ્રાય મોમોસ અહીં ચોપાટી આવે જરૂર ખાવા આવજો. આ ભાઈ મસ્તીનું બનાવે.
એ આવું
આટલી તો વેરાયટી છે, આટલી વેરાયટી છે કા Manchurian rice, momos rice, dry momos, Manchurian noodles ને મોમોસ રાઈસ. શું કે ટાટ
જલસા કરો ભાઈ.
ઠંડી? શું કે ઠંડી?
નહીં, જલસા કરો.
રાઈસ આવી ગઈ, હાલો ખાવા. નૂડલ્સ આવી ગયા, હાલો ખાવા. તો મિત્રો, ખાવાની બહુ મજા આવી ગઈ હો. તમને મજા આવી ને જમવાની? બોલ તો.
મજા આવી ગઈ.
ચરણ તો બોલો, સાચું બોલવાનું.
આ પાછો બોલે ને.
હવે જો ગ્રાઉન્ડ, આ ગ્રાઉન્ડ છે કાલામાં.
આ ચોપાટીનું ગ્રાઉન્ડ છે, ક્રિકેટ ગ્રાઉન્ડ. બધા દરરોજ સવારે અહીં ક્રિકેટ રમવા આવીએ છે અને મજા આવી જાય છે ક્રિકેટ રમવાની ભાઈ.
कल हमारा मैच खेला जाएगा इधर पे।
આ કેટલી ઓવરનો છે કાલે?
12 ओवर का मैच, 12।
12 ઓવરનો મેચ છે કાલે, તો કાલે રમી નાખશું અહીં. જો મિત્રો, હજી 2 દિવસની વાર છે તો પતંગના સ્ટોલ આવી ગયા છે ચોપાટી ગ્રાઉન્ડ. કોઈને ખરીદવી હોય તો આવી જાવ ચોપાટી. હજી જો ચાલુ જ છે. કેટલા સ્ટોલો હે? 7 કે 8 સ્ટોલો હે. હાલો, કાકાને આપણે વિદાય આપી દઈએ હવે ઘરે જવા માટે. હવે અમે ઘરે નીકળી જઈએ કા.
હાલો.
હવે કરો ગુડ બાય. તો મિત્રો, આપણા બ્લોગને એન્ડ આપી દઈએ અને હવે મળશું આપણે બે દી પછી મકર સંક્રાંતિના દિવસે. તો અહીંયા આપણે બીજો બ્લોગ અપલોડ કરવાનો છે, તે દી આપણે મળીએ. ત્યાં સુધી આ બ્લોગમાં જે તમને પસંદ આવ્યું હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બાકી મળશું બીજા બ્લોગમાં.